હાડિયું હાટું બાંધે છે હવે.
મારે શું કેવું, મારે ચાર હતી, એન પે એક હારી ઓલી બે હાર લીધી ને.
હા હા, પણ ઈ વાહિની પછી મને નથી ખબર ને એમ કહું છું.
તો હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે એકદમ મજામાં છો અને આપણે પણ એકદમ મજામાં છીએ. તો સ્વાગત છે અમારા એક નવા vlog માં. તો પહેલાં તો બધાને જય માતાજી, જય મા ખોડલ. અને જો અત્યારમાં દક્ષ અહીં કરે છે, હા, દક્ષ અહીંયા ભાખરી કરે છે. આપણે બાવડી એમ બોલે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી દેજો કન્ટિન્યુ. અને તો અત્યારમાં જો અમારા બાબુબેનને પેટમાં પડી ગયું છે સાદું. તો હાલો ફેમિલી, આપણે જો શિરાવન થઈ ગયું છે, ભાખરી છે ને સાદું જ છે. તો શિરાઈને આપણે જવા દેવી વાળીએ લીંબુમાં. હા, લીંબુના કાંટા ખાવા જવા દેવી. તો હાલો ફિલહાલ તો આપણે અત્યારે હવે શિરાઈ લેવી. તો ફેમિલી, આપણે જો લીંબુની વાડીએ આવતા રહ્યા છીએ અને આજે લીંબુમાં જ કામ કરવાનું છે.
આગળ ના લઈ ગયા.
અને કઈ હાર લેવાની છે?
ઓલી લીધી, આ લે.
કઈ?
આ કર્યું.
હાલો, આવડી આ હાર છે એ આપણી છે. દક્ષા ગઈ. સારું હાલો, આપણે ચડી જઈએ હવે કામે.
હા, ઘેર પછી ફોન કરો, કોકને દઈ દે.
બીજી બધી ન્યા છે, મોકલાવો ને અહીંયા. હાલો ભાઈ, દક્ષા જો એક આંકડે અહીં પડી હતી લાકડાની, તે એ પાડવા મળે છે ને બીજી આંકડીઓ પડી છે ઓલા આપણે, તે ભાઈ લઈને આવે એટલે આપણે ચડી જઈએ કામે. જો આ નાનો ટેણીયો આવ્યો છે આંકડ લઈને. તો હાલો હવે આંકડ લઈને આપણે જવા. તો આપણે તો આવી ગયા છીએ લીંબુ પાડવા અત્યારમાં, નહીં
હમ
લીંબુ પાડવા.
જાજુ કામ ધીમું વાળું વધારે કરો.
દક્ષ અહીંયા પડે છે.
પાદર કાલે પાણી પીવા બે બે રાત જેઠ આવ્યા, પાણી જ નતું. પછી જેઠ છોકરો આમ દડે બેટ રમતો, ત્યાં હાથ પાડ્યો. પાછળ આવે છે. છે અંદર જિંદામાં પાડો હમણાં, પાડો હમણાં.
અહીંયા એક પાણીઓ લીંબુ બહાર કાઢે છે. આ છે લીંબુ. જો આવી રીતે ઉતારીને ગાહડી કરવાની હોય. એક ગાહડી ઓલા ભાઈ લેતા ગયા. તો અને હવે અને આ દાદા, દાદાની ઉંમર થઈ એંશી વર્ષ, પણ કામ કરે.
ક્યાં ખબર હું પારાનું સમજ્યા
હમ હમ
સમજણ કરવા આવ્યા ને છોકરા છોકરાને એને પેલા વાઘેલિયાને તે લખાદાન ગાડી કાઢી લીધી, સમજ્યા?
હમ કોને
બબડે છોકરા
છે?
ત્યાં આવે તો લખાણ ટાંકા ભાઈ.
દાદાની સ્ટાઇલ જોવો ભાઈ, લીંબુ પાડવાની. દામ પાડે છે ને અહીંયા પાડે છે દક્ષા. અહીંયા દક્ષા પાડે છે અને બીજા જો અલગ અલગ હારમાં કામ કરે છે. આવડું તો ટાણી હોય તે જો લીંબુમાં આવે કામ.
બહાર ખાઈ આડા ક્યાં ના પાડી એટલે એમ હોય ક્યાંક હશે.
પાડવાના છે કે હવે અમારે ફાઇનલી જો રજા થઈ ગઈ છે
ઉપાડો આવો.
અને દક્ષા જો લીંબુ લેશે શરબત બનાવવા માટે.
વિશાલભાઈ જોતો હોય એમાં પાકું છે.
તો હવે આપણે ફાઇનલ રજા થઈ ગઈ છે ને આપણે જવાનું ઘરે.
વિશાલભાઈ જોતો હોય.
ઘેર જવાનું, લોટલા ભૂખ્યા થઈ ગયા.
હા, ઘરે જવાનું મને ક્યાં
હા, એમ કે છે આ ભાઈ, એમ કે છે રોટલા ભૂખ્યા થઈ ગયા એમ.
અને આપણે પછી ઘરે
આ મારે શું કેવું, મારે ચાર હતી એમ પે એક હારી ઓલું બે હાર લીધી ને
હા હા, પણ એ વાહિની પછી મને નથી ખબર ને એમ કહું છું. મેં ભાઈ આપણે પેલી એક સરખી લાઈનમાં ત્રણ જ હતી કે નહીં?
આપણે બાંધીને તેર ચાર
ચારે
ચાર હતી, મને ખબર છે.
જો ગાડિયું ગાહાડિયું હાટું બાંધે છે હવે.
અરે ભાઈ, આવું ને ઉતારતા.
ઓલો ભાણીઓ કે એટલી થઈ ને આ કે એટલી થઈ, તો નવ ગાહાડી જેવી બપોર થયું ને તો અમે પાંચ જણાએ પાડી.
તો નવ ગાહડી થઈ.
આ બહુ પછી ત્રણ પાડવાની છે, દસ થઈ જાય.
સારું ને તો કાલ કદાચ મેં એક ગાહડી વધી ના જાય.
બપોર પછી આપણે જ કાંઈ આવવા નથી, ઈવડા ઘર મેળે પાડશે. તો હાલો ફિલહાલ આપણે જઈએ ઘર બાજુ.
તો અહીં મૂકી દો, લઈ જઈ તમારા ઠાવ.
હા, કઈ
કરી નાખ્યો તો હું.
હાલો તો બેસી જાઓ.
હા, તો હું સમજો દાદાની બે.
ભાઈ બસ થોડું પાણી પાઈ દે ને. દક્ષા જો ઝાપો બંધ કરે છે.
રસ્તાના કાંઠે ગાડી ઊભી રાખી આપણે અહીંયા. જો હાંઠીઓનો ભારો એક કરી લે, બે બે ત્રણ પાથરાનો, તો લાકડા નથી ઘરે બાળવા. તો હાલો હવે જો પાથરા બે ત્રણ લઈ લીધા છે બાંધીને જઈ ઘરે.
ભારો છે એની માથે મેક્યો છે. હેલા વાહ
આ બાયું તો દક્ષા જો મારી ઉપર ભારો ચડાવ્યો.
ગાડી હા
વજન તો કાંઈ નહોતો પણ તોય તે દક્ષાને કાંઈ લેવાય એમ છે નહીં વજન. હાલો હવે ફાઇનલી જો ભારો ભારો મૂકી દીધો છે અને દક્ષા બેસી ગઈ છે. તો હવે આપણે જવા દેવી ઘરે. અને આ છે ગામડાનું જીવન. તો એક લાઈક કરી દેજો યાર. તો એન્ડો હવે આપણે જઈ ઘર બાજુ. ફાઇનલી આપણે ઘરે આવતા રહ્યા છીએ. મારા બાજુ જમવાનું બનાવે છે. હજી તો સાડા બાર નહીં. ફેમિલી આપણે બપોરે લીંબુમાંથી આવીને તો થાકી ગયા હતા બહુ. તો પહેલાં તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આપણે થોડુંક મોડું થઈ ગયું એટલે vlog vlog નહોતો આપણે ઉતાર્યો. તો હવે અત્યારે જો ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે બપોર પછી કામેથી આવીને પછી બપોર પછી હીરા આજ તો ભણતા હતા. તો બપોર પછી હીરા ને બપોર સુધી લીંબુમાં. અને આ જો કંઈક લઈને આવી લાગે દુકાનેથી.
લીલો મસાલો લાવીશ
મારા બા અહીંયા જો દવણું કરે છે.
કોથમરી પૂળી આખી લઈને નાખી દીધી અને મસાલા દીધા. પછી મેં કીધું નાખજે હો એકાદ.
અહીંયા આપણે હીરા ગામી છીએ. તો અહીંયા વેડી vlog શરૂ હોય ને તે અવાજ બહુ આવે છે ઘંટીનો, એટલા માટે હું અહીંયા જો ગણતો તો હીરા. તો હવે મિત્રો આપણે vlog થઈ ગયો છે બહુ લાંબો. તો vlog સારો લાગ્યો હોય તો એક લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
મારે આમ એક મારી નતો બે મારી.
અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે આપણે એ વિડીયોને અહીંયા પૂરો કરવી. તો હવે એક નવા vlog સાથે મળશું. તો હવે ત્યાં સુધી જય માતાજી અને બાય બાય.